ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડીએ અને આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે. જો આવી ગયા બધાય. ચાલો, આજ તો અમારું છે ને આંગણવાડી ભરાઈ ગયું છે. જુઓ, બધાય ટોટલી બાળકો આવી ગયા છે. ચાલો, બધા હાથ જોડીને આંખું બંધ કરો. બધાની આંખું બંધ હોવી જોઈએ. પ્રાર્થના ટાણે કોઈ આંખું ખોલવાની. હા, તો હાથ જોડીને અને આંખું બંધ, હાથ જોડેલા હોવા જોઈએ હો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે અને અદબ. ચાલો, તમારો નાસ્તો બનાવી નાખું ને? આજે કયો વાર છે? શુક્રવાર. Very good. કયો વાર છે? Very good. ચલો, આપણે બનાવવાનો છે બાળકો માટે નાસ્તો. ચાલો, નાસ્તાની તૈયારી કરી નાખીએ. જો બાળકો માટે મસ્ત સુખડી રેડી કરી લીધી છે, ડીશું રેડી કરી લીધી છે. બાળકો બધાય માથા ઉપર હાથ રાખીને બેઠા. ચાલો, બધાય માથા ઉપર હાથ હોય, નાસ્તો ખાઓ ને. ચાલો, આપી દઉં. હા, ચાલો, જો બાળકોને સુખડી આપી દીધી છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાવા માંડ્યા છે. મજા આવે ને સુખડી ખાવાની? જોતી હોય તો કહીજો. ચાલો, તો બાળકો સુખડીનો નાસ્તો ખાય ત્યાં સુધીમાં આપણે થોડાક ચણા બાફવા મૂકવાના છે અને દૂધીના બનાવવાના છે થેપલા. તો જો અહીંયા મસ્ત દૂધી આવી ગઈ છે, તો ચાલો દૂધીને ખમણી લઈ અને મસ્ત આપણે દૂધીના થેપલા બનાવી નાખીએ. અને અહીંયા જો ચણા પણ બાફવા મૂકી દીધા છે. ચાલો, છોકરાઓ ખાય ત્યાં સુધીમાં આપણે દૂધી ખમણી નાખીએ. સમાજવાડીમાં બાળકોને ગેમ રમાડવા અને આજે બાળકોને રમાડવાની છે ફુગાની ગેમ. રમવી છે ને ફુગાની ગેમ? તો જો અહીંયા આપણે ફુગો રેડી કરી લીધો છે. હવે ચાલો, તો પહેલાં વહેલા છે ને રુતમભાઈ અને ભાર્ગવભાઈ આવશે. ચાલો, આવી જાઓ. તમને ગેમ તો સમજાવી દીધી છે, બરોબર છે? તો ચાલો, અહીંયા થંભાઈ ઊભા રહી જાઓ. આ સાઈડ આવતા રહ્યો અહીંયા. ચાલો, તો તમને સમજાવ્યા એમ કમર પકડી લ્યો. ચાલો, એકાબીજાની. રેડી? તો તમને છે ને આ ગાલ વડે છે ને તમારે દડો દબવી રાખવાનો અને પહેલે સામે જવાનું અને પછી પાછું તમારે અહીંયા આવતું રહેવાનું, બરોબર છે? ચાલો, તો દડો છે ને બે કોરના સામે સામે ગાલ રાખો. Ready, start.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day, whispering pines.
Stop. Return. Very good. ચાલો, તાલીઓ પાડી દો બધાય. ચાલો, ભાર્ગવભાઈ અને ગૌતમ જીતી ગયા છે. ચાલો, હવે કોણ આવશે? ચાલો, આર્યનભાઈ અને સંજયભાઈ, ચાલો આવી જાઓ. સામે ઊભા રહી જાઓ થંભે. લાવો દડો, લાવો દડો. હું ફુગો, બરોબર ને? ચાલો, તો કમર પકડી લ્યો બે. ચાલો, ready,
Secrets untold, carrying tales only the forest holds.
go.
Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark.
Return. Very good. ચાલો, તો આર્યનભાઈ અને સંજય પણ જીતી ગયા છે. ચાલો, ફુગો લેવા. ચાલો, બેસી જાઓ. હો, વેરી ગુડ. ચાલો, હવે કોણ આવશે? ચાલો, પ્રતિકભાઈ અને ખુશાલભાઈ, ચાલો આવી જાઓ. ચાલો, ready, go.
Roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky.
Return.
Oh, whispering pines, sing me your tune,
થંભે જવાનું છે હો, થંભે.
caught in the rhythm of the stars and the moon.
Very good. ચાલો, ખુશાલભાઈ અને પતુભાઈ પણ જીતી ગયા છે. ચાલો, હવે કોણ આવશે? ચાલો, તો યાનિકભાઈ અને કિશુભાઈ, ચાલો આવી જાઓ. ચાલો, સામે ઊભા રહી જાઓ, સામે ઊભા રહી જાઓ. ચાલો, એકાબીજા કમર પકડી લ્યો. Very good. ચાલો, ગાલે દડો દબાવવાનો છે ગાલે હો, રાખવા તો દ્યો મને. <laughs> ચાલો, દબો. ચાલો, ready, go.
Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
સીધા હાલો. ચાલો ચાલો, સામે જવાનું છે. Return.
The dawn paints gold
Very good. ચાલો, તાલી પાડી દ્યો. તાલી પાડો બધાય. ચાલો, કિશુભાઈ અને યાનિકભાઈ પણ જીતી ગયા છે. ચાલો, હવે કોણ આવશે? ચાલો, આવી જાઓ ગૌતમભાઈ. ચાલો, આવી જાઓ. ચાલો, કમર પકડી લ્યો. Very good. ચાલો, ગાલ નીચે દબડો, દબવી દો. બરોબર છે? ઉભા રહ્યો. ચાલો, go.
Mountains crown, while rivers whisper truth as they flow down.
સામે જવાનું છે.
And their songs entwine with the trees that stand, knotted in time by nature's hand.
Return.
Each echo
ચાલો, તો ગૌતમભાઈ અને વિશ્વરાજભાઈ હારી ગયા છે. ચાલો, બેસી જાઓ. હા, ચાલો, હવે કોણ આવશે? ચાલો, ધાર્મિકભાઈ અને વિરેન્દ્રભાઈ આવી જાય. ચાલો, આવી જાઓ. ચાલો, સામે સામે ઊભા રહી જાઓ. કમર પકડો. ચાલો, દડો, હલો, ફુગો દબવો. ઊભા રહ્યો. ગાલે દબાવવાનો છે. ઉપર રાખો ગાલ. ચાલો, ready, go.
Echoing step on the forest floor opens a world through an ancient door.
Return.
The silence alive, brimming with sound.
ગાલ રાખો, માથું નથી રાખવાનું.
In the arms of solitude, I am found.
આમ ક્યાં? વાહ, સામે સામે જવાનું છે.
Oh, whispering
Very good. ચાલો, તાલી પાડી દો બધાય. જીતી ગયા છે. ચાલો, હવે કોણ આવશે? ચાલો, યશુભાઈ ને વિરેન્દ્રભાઈ આવી છે. વિરાજભાઈ, શું નામ છે? ચાલો, કમર પકડી લીધી. ચાલો, હવે ગાલ વડે જ દડો રાખવાનો છે. ગાલ રાખો યશભાઈ, આમ રાખો ગાલ વડે, બરોબર? Ready, go.
Pines, sing me your tune. Caught in the rhythm, the stars and the moon.
Return.
Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
અડવાનું નથી. Return.
જાઓ, હાલો, કાંઈ વાંધો નહીં, બેસી જાઓ. એ હારી ગયા છે, કેમ કે દડો પૂગ્યા નહીં તો દડો નીકળી ગયો તો. એટલે હવે કોણ આવશે? ચાલો ચાલો, દેવરાજભાઈ અને લક્ષુભાઈ આવી જાઓ. ચાલો, રેડી? ચાલો, ગાલ વડે દડો દબી દ્યો ફુગો. વેરી ગુડ. અધર રાખો, બસ દબી રાખજો. Ready, go.
Pines, sing me your tune. Caught in the rhythm, the stars and the moon. Teach me the language of rustling leaves.
Return. તો ચાલો, દેવરાજભાઈ અને લક્ષુભાઈ હારી ગયા છે. ચાલો, લાવો, બેસી જાઓ. ચાલો, હવે કોણ આવશે? ચાલો, પૂજાબેન અને સુહાનીબેન આવી જાય. ચાલો, કમર પકડી લીધી. ચાલો, ગાલ વડે દડો રાખી દ્યો. આલીકોર મોઢું રાખો પૂજાબેન, આલીકોર પૂજાબેન, મારા સામે મોઢું રાખો. બસ, ગાલ અધર કરો થોડાક, દબો હવે. Ready, go.
Stories that linger on the breath of the breeze.
Return. ચાલો, સુહાની બેન અને પૂજાબેન જીતી ગયા છે. Very good. ચાલો, મજા આવી બધાને ગેમમાં? ચાલો, તાલીઓ પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો. Very good. ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે. મહાદેવ.